અમરેલી ન્યૂઝ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના આઠ પત્રકારોનું શાલ ઓઢાડીને થયું સન્માન સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં આઠ પત્રકારોને સન્માન કરતા પૂર્વ સરપંચ એડવોકેટ યાકુબભાઈ રસભર્યા પીઢ અને જૂના અખબારી પ્રતિનિધિ ફિરોઝભાઈ ફતવાણીએ વયમર્યાદા અને નાદુરસ્ત તબિયત ધ્યાનમાં રાખી નિવૃત્તિ લેતા તેઓની નિખાલસ સેવાઓને બિરદાવવામાં આવી હતી એડવોકેટ પૂર્વ સરપંચ યાકુબભાઈ રસભર્યા દ્વારા પત્રકારોને સંબોધીને ઉદાહરણ આપ્યું હતું મતની તારીખ છે મોતની તારીખ નથી કલમની તાકત છે સત્યને ઉજાગર કરો તેવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં પત્રકાર સંગઠન મજબૂત રાખવા આહવાન કર્યું હતું વીજપડીના યુવા પત્રકારોને પૂર્વ સરપંચે પ્રેરણા નિદરતા પ્રમાણિકતા રાખવા માટે આવન કરી સન્માનિત કર્યા હતા રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી મારા માન આપી રીઝપડીના તમામ પત્રકારો જે હાજરી આપી છે ત્યારે મને મારા અનુભવ મુજબ એક વાત કહેવાનું મન થાય છે કે તમે બધા સંગઠિત બનો અને હકારાત્મક પત્રકારત્વ જેને ઇંગ્લિશમાં પોઝિટિવ રિપોર્ટિંગ કહેવામાં આવે છે એ તમે શરૂ કરો ગટર પાણીને લાઈફ આ તો દરેક જગ્યાએ પ્રશ્ન હોય છે ગટર પાણી લાઈફ કોર્પોરેશનમાં જાઓ પંચાયતમાં તો એ કોઈ મહત્ત્વનો મુદ્દો છે કરો પણ એને માત્ર ટાર્ગેટ ન બનાવાય બીજા ઘણા ગામમાં પ્રશ્નો છે કોઈને કાંઈ લખવા પાસે આવજો હું તમને ખુલ્લા શહેરના તાલુકાના મુદ્દા જિલ્લાના પણ આપીશ આજરોજ આપ સૌ ભેગા થયા છો તમને તમારી ગામમાં અવગણના થાય તમારી ગામડામાં ક્યાંય ના થાય એવું મને જોવા મળે છે એટલે પત્રકારનું મહત્ત્વ શું છે એ માટે આપને એકત્રિતમાં કર્યા છે આપ સૌ સાથે મળી અને એક સંગઠન બનાવો પત્રકાર સંઘ પણ છે ગુજરાતભરમાં પત્રકાર પરિષદ પણ છે આપણે નૂતન પ્રેસ ક્લબ એવું નામ આપો અને તમે તમારી રીતે હોદ્દાની વહેંચણી કરો પણ સંગઠિત જો કોઈ હોદ્દો બને વગર સંગઠન કરો એ મને વધુ ગમશે આપ સૌ જે અહીંયા આવ્યા છો મારા આમંત્રણને માન આપી આપને કોઈને કાંઈ પ્રશ્ન હોય આજુબાજુના ગામડા ન હોય ક્યાંય કોઈ વકીલની જરૂર હોય તો વિના કાનૂની સલાહ માર્ગદર્શન મારાથી આપું છું ઓગણીસો નેવું આ સેવા ચાલુ છે તેત્રીસ વર્ષ ઉપર સમય થયો છે છતાં આપને ફરીવાર કહું છું કે જે કોઈને કોઈને કામ હોય એને મારો નંબર આપજો આભાર